નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપની પાસે કોઈ પણ જે તકલીફ છે અથવા તો કોઈ પણ વિષય જે હોય છે અમારો, એ વિષય અંગે પૂરતી માહિતી મળે, જેથી કોઈ પણ પ્રકારની આપણી જે સમસ્યા છે તે સમસ્યાને આપણે હલ કરી શકીએ. સાથે સાથે જો કોઈ પ્રકારની તકલીફ હોય તો એને કઈ રીતે આપણે ઉકેલ લાવવી જોઈએ, સમસ્યાનો ઉકેલ કઈ રીતે આવે તે વિષય સાથે આપણે દરરોજ મળતા હોઈએ છીએ અને કોઈને કોઈ નિષ્ણાતોને આપણે આપણા શોમાં લાવતા હોઈએ છીએ, જે જેથી નિષ્ણાત જે છે આપણને સરળ રીતે અને ખૂબ જ એક જરૂરી જે ટિપ્સ જે છે જોડાયેલા આપી શકે. તો આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે cancer. અને કેન્સરનું નામ સાંભળતાની સાથે દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે કેન્સરનું નામ આવે એટલે લોકોની અંદર ભય ફેલાઈ જાય છે અને એક પ્રકારનું એવું લાગે છે કે હવે આપણે લાંબા સમય સુધી જીવી શકતી જીવી શકીશું નહીં. પરંતુ આ જે પ્રકારની જે માન્યતા છે એ બરોબર નથી, કારણ કે આધુનિક સમયની અંદર નવી નવી ટેકનોલોજી આવી રહી છે. સાથે સાથે કોઈ પણ પ્રકારની જે બીમારી છે એ બીમારીની જે એની રોગની એક સારવારની જે એક પદ્ધતિ છે, સારવારની પદ્ધતિ બદલાઈ રહી છે, ઇલાજ શક્ય બની રહ્યા છે. તો આજે આ વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે, cancer શું છે, એ કઈ રીતે થાય છે અને એને ઇલાજ એક સારવારની પ્રક્રિયા શું છે, તે તમામ વિષયો પર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ વિષય ઉપર વાતચીત કરવા અને આપણને ખૂબ જ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે આપણી સાથે જોડાઈ ગયા છે એમ ઓન્કો સર્જન, જે આપણી આપણને ખૂબ જ સરળ રીતે માહિતી આપશે. મંથન મેરેજા આપણી સાથે જોડાયા છે. બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે દર્શક મિત્રો, નમસ્તે ગોપાલભાઈ, આભાર આમંત્રણ આપવા.
મંથનભાઈ, મંથનભાઈ કાલે ચોથી ફેબ્રુઆરીના દિવસે આપણે સારી રીતે જાણીએ છીએ કે વિશ્વ જે cancer દિવસ હોય છે એની ઉજવણી કરવામાં આવે છે. જુદા જુદા કાર્યક્રમ જે છે એ યોજાતા હોય છે, કેન્સરની જાગૃતિ જે છે એના ફેલાવા માટે યોજતા હોય છે. આપણે તો આપણે સૌથી પહેલાં જ્યારે એક અભ્યાસ હાલમાં જ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે cancer જે છે દર વર્ષે બે કરોડ અથવા તો એક કરોડ જેટલા નવા કેસ કેન્સરના આવતા હોય છે અને એક સર્વે એવું પણ કહે છે કે દર જે દસ વ્યક્તિ છે એ દસ વ્યક્તિ પૈકી એક વ્યક્તિને લાઈફમાં કોઈ પણ સમયે cancer થઈ શકે છે અને પંદર પૈકી એક વ્યક્તિનું મોત પણ થાય છે.
બરાબર,
તો આ પ્રકારની જ્યારે સ્થિતિ છે મંથનભાઈ, તો સૌથી પહેલાં આપણે એ સમજવાની કોશિશ કરીએ કે cancer છે શું?
બહુ સાચી વાત કીધી ગોપાલભાઈ. કેન્સરનો ઇન્ડિયામાં જો આપણે રેટ જાણવા માંગીએ ને તો વાત કરીએ ને તો સત્તર થી વીસ લાખ જેટલો દર વર્ષે નોંધાય છે. બે વર્ષના જૂના આંકડા પ્રમાણે ચૌદ થી પંદર લાખ હતો, પણ ઘણો બધો ડેટા અંડર રેકોર્ડેડ છે એ બી હું તમને કહેવા માંગુ છું. અને જે એસ્ટિમેટેડ પ્રિડિક્ટેડ રેટ્સ છે એ પ્રમાણે આવનારા ચાર થી પાંચ વર્ષમાં બાવીસ, પચીસ, સત્યાવીસ લાખ સુધી પહોંચી શકે છે. અને આમાંથી આટલા નવા કેન્સરના કેસીસમાં અંદાજે બે થી અઢી લાખના પેશન્ટ્સના મૃત્યુ પણ થઈ છે.
અને આપણા કન્ટ્રીમાં, આપણા ઇન્ડિયામાં હાઈ મોર્ટાલિટી એટલે કે મૃત્યુનો દર કેન્સરમાં વધારે હોવાનું એક એ બી કારણ છે કે કેન્સરની અવેરનેસ થોડી ઓછી છે સમાજમાં, અને જે કેન્સરના કેસીસ અમે રોજબરોજ જોઈએ છીએ એમાંથી હું તમને કહેવા માંગીશ કે સિત્તેર થી એસી ટકા કેસીસ બહુ જ એડવાન્સ સ્ટેજના કેન્સરના સ્ટેજમાં પેશન્ટ્સ લઈને આવતા હોય છે. એટલે cancer એક ખરેખર ગંભીર બીમારી છે અને ગંભીરતાથી વકરી રહી છે. કોરોનાના પેન્ડેમિક પછી હવે એક નવું જ એપિડેમિક જેવું સ્વરૂપ ધારણ કરી રહી છે.
જે રીતે આપણે વાત કરીએ છીએ મંથનભાઈ કે cancer એક ખતરનાક બીમારી છે, ચોક્કસપણે ખતરનાક બીમારી છે અને જીવલેણ પણ છે, એ વાત પણ આપણે નિખાલસપણે કબૂલ કરવી જોઈએ, કારણ કે એના જે તબક્કા આપણે જાણીએ છીએ કે એના જુદા જુદા તબક્કાઓ હોય છે અને એક તબક્કામાંથી બીજા તબક્કામાં ઝડપથી ફેલતી બીમારી છે. તો જેમ કે કોઈ પણ દર્શક મિત્રો આપણે જોઈ રહ્યા છે તો સામાન્ય વ્યક્તિ જે છે મંથનભાઈ, એ કોઈ પણ વ્યક્તિ જે છે એને ખબર કઈ રીતે પડે કે એને કેન્સરના કંઈ સંકેત દેખાઈ રહ્યા છે, એના લક્ષણ દેખાઈ રહ્યા છે, તો આપણે એના લક્ષણ ખરેખર શું છે?
સાચી વાત છે. કેન્સરને આપણે પહેલા સમજીએ કે cancer શું કામ થાય છે. તમારા આગળના પ્રશ્નનો જવાબ મારો અધૂરો રહી ગયો હતો. કેન્સરનું કારણ છે, મૂળ રૂટ કોઝ છે because that is D N A માં મ્યુટેશન, એટલે કે આપણા જનીન હોય છે, આપણા દરેક કોષમાં ડીએનએ હોય છે, એમાં જ્યારે ડિફેક્ટ ક્રિએટ થાય છે, પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે અને રેક્ટિફાય નથી થતા, કરેક્ટ નથી થતા હોતા, તો લાંબા સમયગાળે એમાં ટ્યુમર ઉત્પન્ન થાય છે અને કેન્સરનું સ્વરૂપ ધારણ કરે છે. કેન્સરના તબક્કામાં જઈએ તો શરૂઆતમાં cancer ચાંદા સ્વરૂપે અથવા તો ગાંઠ સ્વરૂપે અથવા તો કોઈ દાગ સ્વરૂપે લોકલ પાર્ટમાં હોય છે કોઈ બી જગ્યાએ. પછીનો તબક્કો આવે છે કે આજુબાજુના ટિશ્યુમાં, આજુબાજુના અવયવમાં થોડું ઘણું ફેલાય, જસ્ટ નિયર બાય, બીજા અવયવો નહીં પણ એ જ જગ્યાએ, માનો કે ગાંઠ છે સ્તનમાં તો એ જ જગ્યાએ વધતી જાય અને થોડી મોટી થાય. બીજા તબક્કામાં માનો કે સ્તનનું જે એક્ઝામ્પલ એ breast cancer, તો બ્રેસ્ટ કેન્સરની જે ગાંઠ છે એ થોડા એના કણો ફેલાઈને બગલમાં જે આપણે એક્ઝિલા આપણે કહીએ ત્યાં જે વેરની ગાંઠ હોય છે, લસિકા ગ્રંથિ હોય છે, લિમ્ફ નોડ્સ હોય છે, એમાં પ્રસરે. અને ચોથા તબક્કામાં એનાથી દૂર શરીરના અન્ય અવયવોમાં કે લંગ્સ છે, ફેફસા છે, લીવર છે કે હાડકા છે, ત્યાં ફેલાઈને નવું ઘર બનાવે છે. એટલે આપણે જનરલી ચાર સ્ટેજમાં આપણે cancer જોતા હોય છે. મોટાભાગના કેન્સરના ચાર સ્ટેજ હોય છે, એક, બે, ત્રણ અને ચાર. ચોથું સ્ટેજ એટલે કે લાસ્ટ સ્ટેજ જેમાં ફેલાયેલું હોય છે. હા, પણ હતાશ થવા જેવું નથી. દરેક fourth stage each and every cancer માટે અલગ અલગ છે. માનો કે ટેસ્ટિસનું cancer છે, એમાં સ્ટેજ ફોર છે જ નહીં, રાઈટ? અને સ્ટેજ ફોર માં બી એબીસી આપેલા હોય છે. એટલે સ્ટેજ ફોર કોઈ ડોક્ટરે કીધું તેનો મતલબ એવો નથી કે that is the end of life, બરાબર છે? એટલે એ ખાસ સમજવું હોય. અને cancer મેં તમને કીધું કે ગાંઠ સ્વરૂપે કે ચાંદા સ્વરૂપે કે કોઈ દાગ સ્વરૂપે, એટલે કે એવું જનરલી કહેવાય કે લાંબા સમયથી ના મળતું મોઢામાં ચાંદુ હોય મહિના ઉપરથી, કોઈ જગ્યાએ શરીરમાં ગાંઠ ઉત્પન્ન થઈ હોય, એમાં દુખાવો થવો જરૂરી નથી. દર્શક મિત્રો, એ બહુ જ અગત્યનો પોઈન્ટ છે.
પેશન્ટ ઘણીવાર એવું કહે છે કે સાહેબ, દુખાવો નથી થતો, ભલે ગાંઠ થઈ છે, પણ ઇનિશિયલી કોઈ બી ચાંદુ કે ગાંઠ કેન્સરની એ પેઇનલેસ હોય છે, પેઇન દુખાવો નથી થતો હોતો. એ જ્યારે એડવાન્સ સ્ટેજમાં પહોંચે ત્યારે જ એમાં દુખાવો થતો હોય છે. બીજા એબડોમિનલ કે પેટના કેન્સરમાં તમારી
મંથનભાઈ, મંથનભાઈ પ્લીઝ, આપણો અવાજ જે છે એ અવાજમાં ફેરફાર થાય છે, અવાજ થોડો વ્યવસ્થિત રીતે અમને થોડુંક સંભળાઈ રહ્યો નથી. એ આ આપ સેજ હમ
ઓકે, હા, સોરી, હું થોડો નજીક આવી જાઉં છું. પેટના આંતરડાના કેન્સરમાં ઘણીવાર ઝાડા થઈ જવા કે કબજિયાત થઈ જવા, લેડીઝમાં જ્યારે ગર્ભાશયની કોથળીમાં cancer હોય છે તો રક્તસ્રાવ, મેન્સ્ટ્રુઅલ પ્રોબ્લેમ્સ થતા હોય છે. એ ટાઈપના બધા પ્રોબ્લેમ્સ જે લક્ષણો છે જે એબનોર્મલ છે, કંઈ બી આપણને એબનોર્મલ જણાય તો એ બધા કેન્સરના ચિહ્નો હોઈ શકે છે. અને કેન્સરના ચિહ્નો ફેફસામાં હોય તો લાંબા સમયથી ઉધરસ આવી, ખાંસી આવી, ઉધરસમાં બ્લડ આવવું, આ બધા લક્ષણો હોય છે કેન્સરના. એટલે આવું કોઈ બી લક્ષણ જણાય તો તરત ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને તાત્કાલિક આપણે એની નિદાન કરી શકીએ.
આપણે મંથનભાઈ વાત કરી રહ્યા હતા, આપનો અવાજ જે છે થોડોક વ્યવસ્થિત આવ્યો નથી, એટલે આ પ્રશ્ન જે છે દર્દીઓને ખૂબ સતાવતો હોય છે, સામાન્ય લોકોને પણ એક પ્રશ્ન જે છે એ જાણવા માંગતા હોય છે.
રાઈટ,
તો લક્ષણ જે છે આપણે હમણાં વાત કરી એને ફરી એક વખત આપને હું પૂછવા માંગીશ કે એના જે લક્ષણ જે સામાન્ય રીતે દેખાતા હોય છે એ આપણે ફરી એક વખત રિપીટ કરી લઈએ.
ફરીથી. હમ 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 હવે સંભળાય છે? મારો અવાજ ક્લિયર છે?
હા હા, એકદમ કમ્પ્લીટ હવે આવે છે.
રાઈટ. લાંબા સમયથી શરીરમાં કોઈ પણ જગ્યાએ ગાંઠ થવી, પેઇનલેસ કે પેઇન વાળી, મતલબ દુખાવા કે દુખાવા રહિત, લાંબા સમયથી મોઢામાં ચાંદુ, ન રૂજાતું ચાંદુ, જેમાં મોટા ભાગે દુખાવો નથી થતો હોતો, પેઇનલેસ હોય છે, કોઈ કારણ વગર વજન ઘટી જવું, કોઈ કારણ વગર બીજા રિપોર્ટ્સ થઈ ગયા હોય અને છતાંય તાવ ના મટતો હોય, લેડીઝમાં ગર્ભાશયના કેન્સરમાં એમાં અનિયમિત રક્તસ્રાવ થતો હોય, વધારે પડતો રક્તસ્રાવ થતો હોય, આંતરડાના કેન્સરનો ગાંઠની વાત કરીએ તો ઝાડા થઈ જવા કે પછી કબજિયાત રહેવું લાંબા સમયથી, જેની કોઈ દવાથી ફરક ના પડતો હોય, તો આ બધા લક્ષણો છે જે કેન્સરના હોઈ શકે છે. એટલે આવા કોઈ બી લક્ષણો હોય તો તમારા ડોક્ટરને તરત સંપર્ક કરો, જેથી આપણે તાત્કાલિક બને એટલું જલ્દી નિદાન કરી શકીએ રિપોર્ટ્સ કરાવીને.
મંથનભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે એક લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે, કોરોનાનો ખૂબ લાંબો ગાળો આપણે જોયો છે જે ખૂબ ખરાબ તબક્કો હતો દરેક વ્યક્તિ માટે, દરેક વ્યક્તિએ ખૂબ તકલીફ અનુભવી કરી છે.
રાઈટ.
તો કોરોનાનો ગાળો નીકળી ગયા બાદ પણ આપણે ઘણા બધા અભ્યાસ વારંવાર થઈ રહ્યા છે. અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે કેન્સરના જે કેસો છે એ ખૂબ ઝડપથી વધી રહ્યા છે. ભારતની વાત કરીએ અથવા તો દુનિયાની વાત કરીએ, બે હજાર પચાસ સુધીના જે આંકડા આવી રહ્યા છે એ પણ ખૂબ ચિંતાજનક આવી રહ્યા છે કે કેસના જે સંખ્યા છે એ અનેક ગણી ઝડપથી વધશે. તો આ જે cancer થવાના જે કારણો આપને દેખાઈ રહ્યા છે, એક ઓન્કો સર્જન તરીકે, આપ નિષ્ણાત ડૉક્ટર તરીકે આપને કારણો કયા દેખાઈ રહ્યા છે?
સી, આપણે મિકેનિઝમની વાત કરીએ, ડીએનએ માં ખામી, રાઈટ? આપણને ભગવાને એક સ્પેરમાં અલગ એક એક્સ્ટ્રા પેર આપી છે, એક્સ્ટ્રા જોડી આપી છે ડીએનએ ની, કે ભાઈ એક ડીએનએ નું જોડી બંધ થઈ જાય, આપણે ખરાબ થઈ જાય, તો બીજી ડીએનએ નો જે પીસ છે એનાથી આપણું કામ ચાલે. પણ જ્યારે બીજી પેર, બીજી જોડીમાં પણ પ્રોબ્લેમ થાય છે, ડિફેક્ટ થાય છે, ત્યારે cancer થતા હોય છે. એટલે પાંચ થી છ ટકા જેવા cancer છે જે વારસાગત ઉતરતા હોય છે, કે જેમાં ડીએનએ ની ખામી જન્મજાત હોય છે. પણ બાકી બધા કેન્સરના કેસીસમાં એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણમાંથી કોઈના કોઈ રીતે ડીએનએ ની ખામી સર્જાતી હોય છે. કઈ રીતે સર્જાય છે? તો કે આપણે આજુબાજુમાં રહેલા કેમિકલ્સ, પેસ્ટિસાઇડ્સ, મતલબ કે એવા પેસ્ટિસાઇડ્સ જે બેન્ડ છે, ગવર્મેન્ટે બેન કરેલા છે, છતાં આપણા ખેડૂતો મિત્રો વાપરે છે, મતલબ યુઝ થતા હોય છે અને આપણે પ્રોડક્ટ્સ અને વેજીટેબલ્સ અને ફ્રૂટ્સમાં કન્ઝ્યુમ કરતા હોય છે. ઘણા એવા ફર્ટિલાઇઝર્સ છે which are not safe. એ સિવાય એર પોલ્યુશન, વોટર પોલ્યુશન આપણે જોઈ રહ્યા છે જે વધતું જ જાય છે. Food preservative, food colouring agents જે સેફ નથી એવા બેન કરેલી કમ્પોનન્ટ્સની વાત કરું છું. જે સેફ સર્ટિફાઈડ છે that are that are okay. પણ ઘણી ખરી જોવા જઈએ તો આપણે જંક ફૂડ, આપણે સ્ટ્રીટ ફૂડ ખાતા હોઈએ છીએ, એમાં એ બધો કંટ્રોલ નથી હોતો સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ્સનો. આપણે જીવનમાં આવા લાંબા સમયથી બધા કેમિકલ્સ છે, રેડિયેશન્સ છે, પ્લસ એ બધાનો આપણો આપણા શરીર ઉપર મારો લાગ્યા રાખતો હોય છે અને એમાંથી cancer પ્રવર્તતું હોઈ શકે છે. આ વસ્તુ એકદમ પ્રૂવ કરવી to the cause it's not possible, but આ જ બધા કારણો જનરલી ઓબ્ઝર્વેશનલ સ્ટડીઝમાં જોવા મળ્યા છે કે જે which plays important part. Plus આપણી લાઈફસ્ટાઈલ સ્ટ્રેસફુલ થતી જાય છે. બ્રેસ્ટ કેન્સરની વાત કરું તો અર્બનાઇઝેશન થતું જાય છે. લેડીઝ જ્યારે મોટી ઉંમરે લગ્ન કરે અને પહેલું બાળક જ્યારે કહેવાય ને કે આફ્ટર થર્ટી યર્સ, ત્રીસ વર્ષની ઉંમર પછી જ્યારે પહેલું બાળક આવે તો બ્રેસ્ટ કેન્સરની શક્યતા પણ થોડી વધી જતી હોય છે. એ બધા હોર્મોનલ ફેરફારો જે નવી લાઈફસ્ટાઈલ પ્રમાણે જોવા મળતા હોય છે, પ્લસ આલ્કોહોલ, ટોબેકો નું જે સેવન વધી રહ્યું છે મેટ્રોપોલિટન સિટીઝમાં અને ઓવરઓલ, એ બી એક મહત્વનો ભાગ ભજવે છે આપણા કેન્સરમાં. ગુજરાતની વાત કરીએ તો મોઢાના cancer મેક્સિમમ જોવા મળે છે અને એનું એક મુખ્ય કારણ છે ગુટકા, તમાકુનું સેવન, અનિયમિત અને અનકન્ટ્રોલ્ડ યુઝ ઓફ ટોબેકો.
મંથનભાઈ, આપે આપણા દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી છે કે જે કેન્સરના જે કારણો જે આપણે વાત કરી, એક આપે વાત કરી કે સ્ટ્રીટ ફૂડને જે છે જંક ફૂડની આપે વાત કરી, બીજી આપે વાત કરી કે લાઈફસ્ટાઈલ જે આપણી છે એ સાથે સાથે જે હવામાનનું જે પ્રમાણ અથવા તો આપણે પ્રદૂષણ એ પ્રમાણે જોઈ રહ્યા છે તે પણ cancer થવાના મુખ્ય કારણ દેખાઈ રહ્યા છે. આપે વાત કરી આપણી મંથનભાઈ સારી રીતે જાણીએ છીએ કે યુવા જે પેઢી છે આપણી, એ યુવા પેઢી જંક ફૂડ તરફ ખૂબ વધેલી છે. તો આ જંક ફૂડ ઉપર આપણે થોડીક વાર ફરી એકવાર માહિતી મેળવીએ કે જંક ફૂડ કઈ રીતે આ કેન્સરને આપણે આમંત્રણ આપી શકે છે.
એટલે જંક ફૂડમાં કેવું છે, મલ્ટિપલ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થતા હોય છે. એમાં ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અનકન્ટ્રોલ્ડ, અનલેબલ, અનસર્ટિફાઈડ હોય છે. આપણું જે માર્કેટ છે ફૂડ પ્રોડક્ટ્સ અને કન્ટેન્ટ્સનું, એ કંટ્રોલ નથી, આપણને બધાને ખબર છે. ઘણા બધા પ્રિઝર્વેટિવ્સ અને કલરિંગ એજન્ટ એવા પણ મળે છે અને એવા ભેળવવામાં આવે છે જે ગવર્મેન્ટ તરફથી અમાન્ય છે, પણ એનું આપણા તરફથી કોઈ કંટ્રોલ નથી હોતો. એટલે એનું કન્ઝમ્પશન જ્યારે લાંબા સમયગાળામાં થતું રહે છે ત્યારે એ કેન્સરમાં પ્રવર્તન થઈ શકે છે, પરિવર્તન થઈ શકે છે.
મંથનભાઈ, આપે એક બીજો બીજી વાત પણ ખૂબ ઉપયોગી આપણા દર્શક મિત્રો અને ખાસ કરીને મહિલાઓ માટે કરી. આપણે જોતા હોઈએ છીએ કે મહિલાઓની અંદર જે છે સ્તન cancer અથવા તો breast cancer જે છે એની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં છે. આપે વાત કરી રહ્યા હતા કે ત્રીસ વર્ષ પછી જે યુવતીઓ છે એ લગ્ન કરે છે અને અત્યારે જે એક પ્રકારની આપણે એમ કહી શકાય કે જાગૃતિ આવી રહી છે, આત્મનિર્ભર બનવાની દિશામાં મહિલાઓ આગળ વધી રહી છે, તો ત્યારે એ લોકો એમ વિચારતા હોય છે કે થોડીક વધુ વય થઈ જાય પછી લગ્ન કરવામાં આવે. તો આ જે એક આપણે એમ કહી શકાય કે ટેન્ડન્સી જે બની રહી છે મંથનભાઈ, એ આપની દ્રષ્ટિએ કેટલી યોગ્ય છે કે મોટી ઉંમરમાં લગ્ન કરવા અને પછી બાળકો થાય તો એનો જે ખતરો જે છે એ કઈ રીતે વધતો જાય છે આપની દ્રષ્ટિએ?
ગોપાલભાઈ, યોગ્યતા વિશે, સોશિયલ મુદ્દા વિશે તો બહુ વાત ના કરી શકું, બટ એ સાયન્ટિફિક પ્રૂફ છે કે જ્યારે thirty more than thirty years પછી જ્યારે ફર્સ્ટ બેબીનો બર્થ થાય, એટલે જે આપણે શું પ્રેગ્નન્સી દરમિયાન જે હોર્મોનના ફેરફાર થતા હોય છે પ્રોજેસ્ટ્રોન, એસ્ટ્રોજનમાં, એ નેચરલ છે. એ જ વહેલા જો આપણને જ્યારે ફિમેલ એ ફેઝમાંથી પાસ થઈ જાય છે તો એસ્ટ્રોજન કટ ઓફ થઈ જાય અને પ્રોજેસ્ટ્રોન એક આખી સાયકલ નવ મહિના સુધી ચાલતી હોય છે. પછી લેક્ટેશન પીરિયડ સમયે ઓક્સિટોસિન હોર્મોન ને બધા કામ કરતા હોય છે. તો એ એક નેચરલ ફિનોમિનન છે બ્રેસ્ટ માટે. હવે બ્રેસ્ટ એના માટે જ બનેલા હોય છે, it's it's for lactation, એટલે કે બાળકને ધાવણ માટે. જ્યારે એને એ હોર્મોનનો પેલો નથી, એક્સપિરિયન્સ નથી થતો લાંબા સમય સુધી, ત્યારે એમાં અમુક એસ્ટ્રોજન રિસેપ્ટર સેન્સિટિવ ચેન્જીસ થતા હોય છે ને એમાંથી cancer પ્રગટતા હોય છે. એ સાયન્ટિફિક ફેક્ટ છે. એટલે આ બધી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સ છે જેના લીધે આપણે કેન્સરના કેસીસ વધારે જોવા મળે છે. કરવું જોઈએ, ના કરવું જોઈએ એ તો અલગ જ મુદ્દો છે, એના વિશે આપણે અત્યારે ચર્ચા ના કરવી જોઈએ.
મંથનભાઈ, જે રીતે આપણે વાત કરી કે બ્રેસ્ટ કેન્સરની આપણે અથવા તો સ્તન કેન્સરની આપણે વાત કરીએ, આ જે એક ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે કે મહિલાઓ જે છે એ મહિલાઓને આપણે એક સામાન્ય રીતે એ સ્તન કેન્સરથી બચવા માટેના એક સામાન્ય કારણો આપની દ્રષ્ટિએ, એક નિષ્ણાત તબીબોની દ્રષ્ટિએ શું હોઈ શકે કે એનાથી, કેમ કે ઘણા કેસ જે છે એ યુવતીઓની ફરિયાદ એ સંદર્ભમાં ઉઠી રહી છે.
કે બ્રેસ્ટ કેન્સરનો આપણે જોવા જઈએ ને તો urbanization is a main cause, એટલે ગામડાઓમાં એવું એક સર્વે પ્રમાણે પચીસ છવ્વીસમાંથી એક લેડીને cancer થતું હોય છે બ્રેસ્ટનું, જ્યારે સોરી, અર્બન એટલે મેટ્રો સિટીઝમાં પચીસ કે છવ્વીસમાંથી એકને થતું હોય છે, જ્યારે કે રૂરલ એરિયાઝમાંથી સાઠ પાસઠમાંથી એક લેડીને રિસ્ક હોય છે cancer થવાનું. એટલે ક્લિયર કટ શો કરે છે કે આપણે મેટ્રો સિટીઝની જે લાઈફસ્ટાઈલ છે, જે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ છે, પ્લસ મેં કીધું ને delayed first pregnancy, plus alcohol અને ટોબેકોનું કન્ઝપ્શન બી વધારે હોય છે મેટ્રો સિટીઝમાં, પ્લસ એર પોલ્યુશન એન્ડ એવરીથિંગ, તો એ બધું જ કારણભૂત બનતું હોય છે બ્રેસ્ટ cancer અને અન્ય કેન્સરો માટે પણ. બ્રેસ્ટ કેન્સરમાં ટિપિકલ જોવા મળ્યું છે રિસર્ચમાં.
મંથનભાઈ, જે રીતે હાલની લાઈફસ્ટાઈલ જે છે દરેક વ્યક્તિની, આપણે પણ આવી ગયા એમાં, દરેક વ્યક્તિ લાઈફસ્ટાઈલ એની ભાગદોડની છે. આપણે સારી રીતે જાણીએ છીએ કે એક ગળાકાપ સ્પર્ધા જે છે એ આખી દુનિયામાં ચાલે છે, એને આમાં આપણે પણ જોડાયેલા છીએ. કોઈ પણ વ્યક્તિ એ બીજી વ્યક્તિ કરતાં આગળ નીકળવાની એક પ્રકારની જે સ્પર્ધા છે એ પ્રકારની આપણી લાઈફસ્ટાઈલ આજના સમયમાં બની ગઈ છે. ત્યારે આપણી પાસે જે કેન્સરના કેસો આવી રહ્યા છે મંથનભાઈ, એ અમે સમજવાની કોશિશ કરીશું કે આપણી પાસે જે અત્યારના સંજોગો છે, સમય ચાલી રહ્યો છે, એમાં કેન્સરના ઘણા પ્રકાર આપણે આપે શરૂઆતમાં બતાવ્યા, એમાં કયા પ્રકારના જે cancer છે એ વધારે પ્રમાણમાં કેસ આવે છે?
ઓવરઓલ આપણે જોવા જઈએ તો head and neck cancer, oral cancer maximum છે ગુજરાતમાં. આપણે અહીંની જ વાત કરીએ તો ઇન્ડિયા અને વર્લ્ડના ડેટા અલગ હોય છે. અને બીજા નંબરે સ્ત્રીઓમાં જોવા જઈએ તો breast cancer is most common. સ્ત્રીઓમાં, લેડીઝમાં breast cancer પછી ઓરલ cancer અને ગાયનેકોલોજીકલ cancer પણ વધારે જોવા મળતા હોય. સર્વિક્સ cancer ખાસ હોય, ગર્ભાશયના મુખનું cancer અને ગર્ભાશયનું પોતાનું cancer, સાથે અંડાશય એટલે કે ઓવરીના cancer પણ જોવા મળતા હોય છે. અને એના પછી આવે છે કોલોરેક્ટલ, એટલે કે મોટા આંતરડાના, નાના આંતરડાના અને જઠરના અને ફેફસાના કેન્સરો. અને પુરુષોમાં જોવા જઈએ તો મોઢાના cancer મેં મોસ્ટ કોમન કીધા, એના પછી લંગ cancer અને કોલોરેક્ટલ cancer. લંગ એટલે ફેફસાના cancer અને કોલોરેક્ટલ એટલે મોટા આંતરડાના cancer ખૂબ પ્રમાણમાં આપણે જોવા મળતા હોય છે. પણ મેક્સિમમ જોવા જઈએ તો અમારી પ્રેક્ટિસમાં વાત કરું ને તો સાઠ ટકા જેટલા ઓરલ cancer અને breast cancer સાઠ થી સિત્તેર ટકા જોવા મળે છે કમ્બાઈન કરીને. અને આપણે ગુજરાતમાં તમાકુનું સેવન ખૂબ જ છે અને ખાસ કરીને રૂરલ એરિયામાં બહુ જ વધી રહ્યું છે અને વધારે છે યંગસ્ટર્સમાં, અને એ જ મૂળ કારણ સ્વરૂપ છે.
મંથનભાઈ, જે રીતે
સી, ટોબેકો ચ્યુઇંગ એટલે કે ગુટખા, તમાકુ, પાન મસાલાથી cancer થવાની શક્યતા વીસ ગણી વધી જાય છે. It's not a small number, twenty times risk. આપણે એવું કહીએ ને કે ભાઈ પેલા ભાઈ ફલાણા ભાઈ તો નહોતા ખાતા તો પણ એમને cancer થયું. હા, એ વાત સાચી છે. એવો એક માણસ મળશે, સામે ખાવાવાળા કે તમાકુ ખાવાવાળાને cancer થયું એટલે વીસ માણસ મળશે, એટલો ફરક પડે છે.
દર્શક મિત્રો, મંથનભાઈ જે cancer ઓન્કો સર્જન છે એમને આપણે એક ચેતવણી પણ કહ્યું તો ચેતવણી પણ માની શકાય કે કોઈ પણ તમાકુની જે પેદાશો છે અથવા તો પ્રોડક્ટ જે છે એનો ઉપયોગ કરવો ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. અને સીધી સીધી રીતે આપણા ડૉક્ટર આપણને સલાહ આપી રહ્યા છે કે કોઈ પણ પ્રકારના જે તમાકુના જે પ્રોડક્ટ છે છે એનો ઉપયોગ ટાળવો જોઈએ, શક્ય બને ત્યાં સુધી ટાળવો જોઈએ, કારણ કે ખતરનાક બીમારી અને આપણે એમ કહી શકાય કે જીવલેણ બીમારી છે તે તરફ આ આ એક જે વ્યસન છે છે એ દોરી જાય છે. મંથનભાઈ, આપણે હાલના સંજોગોમાં એ પણ જોઈ રહ્યા છે કે પેટના જે લગતા cancer જે છે એની સંખ્યા પણ ખૂબ મોટી વધી રહી છે અને દર્દીઓના મૃત્યુ પણ છે ખૂબ ટૂંકા ગાળામાં થઈ રહ્યા છે. ખબર પડે છે કે આપણે ચાર મહિના પહેલાં એની અસર થઈ છે અને આપણને જાણવા મળે છે કે એ વ્યક્તિ આપણે થોડાક સમય પછી મળીએ છીએ તો જાણવા મળે છે કે એ વ્યક્તિ હવે છે જ નહીં. તો આટલા ઝડપથી આના જે મૃત્યુના જે કેસ થઈ રહ્યા છે એ અમે થોડુંક આપની પાસેથી સમજવા માંગીએ છીએ કે પેટના cancer જે છે આટલા ઝડપથી કેમ વધી રહ્યા છે?
ગોપાલ, પેટના કેન્સરમાં ઘણા બધા આવી જાય, કોલોરેક્ટલ, આંતરડાના, લીવરના, સ્વાદુપિંડના, ઘણા બધા cancer, જઠરના મિક્સ થઈ જાય છે. બધાના કારણો અલગ અલગ છે, પણ એક બે વસ્તુ તમે જે વાત કરી એની સાથે હું એગ્રી થઈશ અને વાત કરીશ તો કેન્સરની ટ્રીટમેન્ટ બહુ જ ઇમ્પ્રુવ થઈ છે. કેન્સરના સર્વાઈવલના ચાન્સ, એટલે કે રિઝલ્ટ મળવાના ચાન્સ, આપણી સાદી ભાષામાં કહીએ તો બહુ જ સારા વધ્યા છે, પણ એ બધું અર્લી સ્ટેજીસમાં છે. સ્ટેજ ફોર cancer જે ફેલાઈ ગયેલા હોય છે એમાં સર્વાઈવલના રેટ બહુ જ ઓછા હોય છે, એમાં ક્યોરના રેટ બહુ જ ઓછા, ઓલમોસ્ટ મિનિમલ કે નેગ્લિજિબલ ઝીરો જેટલા કહી શકાય. બહુ જ મિરેક્યુલસ, ચમત્કારિક કેસીસમાં જ સફળતા મળતી હોય છે. પણ હમણાં અમારી પ્રેક્ટિસમાં, અનુભવમાં જોઈએ અને અમુક ડેટા પણ છે કે યંગ જનરેશનમાં કેન્સરના કેસીસ બધા વધતા જાય છે. cancer આમ જીરિયાટ્રિક બીમારી છે. જીરિયાટ્રિક એટલે કે મોટી ઉંમરે થતી બીમારીમાંથી એક આવે છે, જે અત્યાર સુધી મોટા ભાગના સાઠ થી ઉપરની ઉંમરવાળા લોકોને જ cancer થતા હતા. હવે સિનેરિયો ચેન્જ થઈ રહ્યો છે. વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ વર્ષના પેશન્ટ્સ cancer લઈને આવે છે અને એક રિસર્ચ છે અને એક્સપિરિયન્સ પણ છે કે જે નાની ઉંમરે cancer થતા હોય છે એ બાયોલોજીકલી ઘણા જ એગ્રેસિવ હોય છે. આપણે જે રૂટીન ટ્રીટમેન્ટ હોય છે, ટ્રીટમેન્ટ તો એ જ આપવાની હોય, નવી ગાઈડલાઇન્સ કંઈ અલગ નથી, બટ એને respond as compare to elderly person patients, મોટી ઉંમરના પેશન્ટ કરતા આ લોકોમાં રિસ્પોન્સ ઓછો જોવા મળતા હોય છે અને એમાં ફરી થવાની શક્યતા બધું ઘણું બધું વધારે હોય છે. એટલે એ રીઝન છે અને ઓવરઓલ કેસીસ પણ વધ્યા છે. એટલે આપણને તમે જે ફિનોમિનન કીધું કે બહુ જ સાંભળવા મળે છે ને ડેથ રેટ બી એટલી સાંભળવા મળે છે, that is because of that.
મંથનભાઈ, આપે વાત કરી કે હાલમાં જે સિનારીઓ બદલાઈ રહ્યો છે, પહેલાંના સમયની અંદર જે છે એ મોટી ઉંમરમાં દર્દીઓ વધારે આવતા હતા, હાલમાં આપની પાસે જે દર્દીઓ આવી રહ્યા છે નાની વયમાં પણ આવી રહ્યા છે, ત્રીસથી ચાલીસ વર્ષની વયના દર્દીઓ પણ આપની પાસે આવી રહ્યા છે લક્ષણો લઈને. તો આનું કારણ આપને પ્રાથમિક રીતે જે આ સિનેરીઓ આપે વાત કરી, સિનેરીઓ બદલાઈ રહ્યા છે, તો આના માટે મુખ્ય રીતે આપને શું દેખાય છે કે આ આટલી ઝડપથી યુવા પેઢીમાં કેમ રીતે આ બીમારી જે છે એ ઘર કરી રહી છે?
હું ચોક્કસપણે ના કહી શકું એક્ઝેક્ટલી શું કેસીસ છે અને રિસર્ચનો વિષય છે. મારા એક્સપિરિયન્સ અને એક હાઇપોથેસિસ પ્રમાણે, it's just hypothesis, એક ટ્વેન્ટી નાઇન્ટીનનો આર્ટિકલ હતો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો અને બીજામાં બી આવ્યો હતો કે અમદાવાદ, આણંદ, ભરૂચના ડિસ્ટ્રિક્ટમાંથી જે વેજીટેબલ્સ ફ્રૂટના સેમ્પલ્સ ટેસ્ટ કરવામાં આવ્યા, એમાં જે પેસ્ટિસાઇડ્સનું પ્રમાણ જોવામાં આવ્યું હતું તેમાંથી વીસ ત્રીસ ટકામાં પેસ્ટિસાઇડ્સની માત્રા વધારે હતી અને એ જે જેટલા સેમ્પલ્સમાં પેસ્ટિસાઇડ્સની માત્રા વધારે હતી એ સેમ્પલોમાંથી સિત્તેર સાહીઠ થી સિત્તેર ટકામાં એ બધા પેસ્ટિસાઇડ્સ હતા જે ઓલરેડી ગવર્મેન્ટે બેન લગાવી દીધો છે, જેને માન્યતા નથી છતાં પણ યુટિલાઇઝ થયા રાખે છે. બધા બહુ જ ડેન્જરસ હાર્મફુલ પેસ્ટિસાઇડ્સ કેમિકલ્સ છે જે આપણા શરીરમાં લાંબા ગાળે આપણે જે ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ ખાઈએ છીએ તેમાં જમા થતા રહે છે. આ મારો હાઇપોથેસિસ છે, ચોક્કસપણે આપણે કોઈ રિસર્ચ નથી, બટ આ જ બધા કારણો છે જે કેન્સરમાં નું કારણભૂત બનતા હોય છે.
મંથનભાઈ, આપણી પાસે સમય ઓછો છે.
Plus air pollution.
મંથનભાઈ, આપણી પાસે સમય ઓછો છે, પણ એક પ્રશ્ન જે છે એ સામાન્ય પબ્લિકનો પ્રશ્ન છે અને એ પ્રશ્ન એમની માન્યતા ખોટી પણ હોઈ શકે છે. આપણે એમ કહેવામાં આવતું હોય છે કે કેન્સર એટલે હવે કેન્સલ જેવી સ્થિતિ થઈ છે, તો આ જે માન્યતા આપણા સામાન્ય લોકોની રહેલી છે તે સંદર્ભમાં આપ આપણા જે એક એમ કોઈ સર્જન તરીકે આપ આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે કે આ જે માન્યતા છે એ કેટલી હદ સુધી સાચી પડે છે?
ના, કેન્સર એટલે કેન્સલ નથી મિત્રો. અને હું ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર એટલે આપણે એવા યુગમાં છીએ જ્યાં કેન્સરની બેસ્ટ મેડિસિન અને ઓલરેડી ઉપલબ્ધ છે અને હજી ઘણું બધું રિસર્ચ ચાલી રહ્યું છે અને આવનારા ગાળામાં બહુ જ સારી સારી મેડિસિન્સ, દવાઓ અને સર્જરીની પદ્ધતિઓ શોધાવાની છે અને શોધાઈ રહી છે, એનું કામ ચાલી રહ્યું છે. હા, નાઇન્ટીઝની અને એટીઝની વાત કરીએ, ચાલીસ પચાસ વર્ષ પહેલા તો કેન્સર ઇક્વલ ટુ કેન્સર જેવું જ હતું, બટ અત્યારે ત્યારે પાંચ કે છ જ કીમોથેરાપી ગણીને હતી. અત્યારે લોટ્સ ચાલીસ પચાસ chemotherapy agent plus immunotherapy આવી ગઈ છે, ટાર્ગેટ થેરેપીઝ આવી ગઈ છે કે જેમાં મિનિમલ સાઇડ ઇફેક્ટ સાથે વન્ડરફુલ રિઝલ્ટ મળતા હોય છે. સર્જરીની વાત કરું તો હવે મોઢાના કેન્સરમાં માનો કે જડબું કાપવું પડે તો એની જગ્યાએ આપણે પગનું હાડકું મૂકીને નવું જડબું બનાવી શકીએ છીએ. સ્તનના કેન્સરમાં ખાલી ગાંઠ કાઢીને બાકીને બ્રેસ્ટનો આપણે શેપ પ્રિઝર્વ કરી શકીએ એવી ઓન્કોપ્લાસ્ટિક ટેકનિક આવી ગઈ છે. પ્લસ પેટના ભાગમાંથી ચરબી લઈને આખું સ્તન કાઢ્યા પછી પણ નવું સ્તન બનાવી શકીએ, એ બધી ટેકનિકો સરસ. પ્લસ રોબોટિક સર્જરીઝના ઓપ્શન આવી જાય આવી ગયા છે, જેનાથી કેન્સરમાં આપણે બહુ જ પ્રિસાઇઝ એક્યુરેટ રિઝલ્ટ આપી શકીએ છીએ. આ બધીમાં અર્લી સ્ટેજીસ એટલે પહેલા, બીજા, ત્રીજા સ્ટેજના કેન્સરમાં તો ક્યુર થવાની શક્યતા બહુ સારી એવી છે, આપણે સમયસર સારવાર કરાવીએ તો. એટલે એમાં હતાશ થવાની જરૂર નથી. બટ એટલું કહીશ કે ચોક્કસપણે કોઈ cancer સ્પેશિયાલિસ્ટ હોય, ઓન્કોલોજિસ્ટ હોય, એમની પાસે સારવાર લો તો,
ઓકે ભાઈ, આપ
કેમ કે અમારા પ્રેક્ટિસમાં જોતા હોય છે કે સમાજમાં ઘણા બધા non medical person, non oncology તો દૂર વાત છે, જે ડોક્ટર નથી એવા પણ ઘણા કેન્સરની પ્રેક્ટિસ કરતા હોય છે, તો એનાથી દૂર રહેવું છે. તો કેમ કે સી, કેન્સરની ટ્રીટમેન્ટ ટાઈમ બાઉન્ડ છે, વેરી ટાઈમ સેન્સિટિવ છે, તો સમય જતો રહ્યો cancer વધતું જશે. એક સ્ટેજ પછી કોઈ બી સારવાર કામ નહીં કરે. એટલે જેવું નિદાન થાય એવું અઠવાડિયે, દસ દિવસ, પંદર દિવસમાં બધા રિપોર્ટ્સ થઈ જતા હોય છે જનરલી, અને દસ પંદર દિવસમાં સારવાર ચાલુ કરાવી દેવી જોઈએ.
દર્શક મિત્રો, આપણે મંથનભાઈએ ખૂબ જ ઉપયોગી વાત કરી કે કેન્સરની જે એક તકલીફ જે છે એ ટાઈમ બોમ્બ જેવી સ્થિતિ છે, એને સમયસર રીતે સાચવણી કરવી ખૂબ જરૂરી છે, કારણ કે એ સમય જેમ જ ઝડપથી વધે છે એમ બીમારી જે છે એ પણ અતિ ઝડપથી રોકેટ ગતિએ વધી જાય છે અને પછી એની જે સારવાર જે છે એ ખૂબ જ અશક્ય બની જાય છે. જે રીતે મંથનભાઈ વાત કરી રહ્યા હતા, પરંતુ એમણે આપણે ખૂબ સરસ માહિતી એ પણ આપી કે હવે ટેકનોલોજીની સાથે સાથે નવી નવી મેડિકલ ટેકનોલોજીસ આવી રહી છે, જેના ખૂબ સારા પરિણામ આપણને મળી રહ્યા છે. પ્રાથમિક તબક્કાઓની અંદર જો સારવાર આપણે કરાવીએ તો એનાથી આપણે સારા પરિણામ મળે છે, આયુષ આપણું જે છે યથાવત રહેતું હોય છે. મંથનભાઈ, અમારી પાસે પ્રશ્નો તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર કેન્સરના વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા. કાલે એટલે કે ચોથી તારીખે વર્લ્ડ cancer ડે છે. ઘણા બધા કાર્યક્રમ કેન્સરને લઈને યોજાવાના છે, જાગૃતિ અંગેના કાર્યક્રમ યોજાવાના છે. આજે આપણે આ વિષયમાં cancer અંગે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.